નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ વીસ જૂનથી લઈને ચાર જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ કામ કરશે જેથી ગુજરાતને અસર કરશે, કેટલા દિવસ ગુજરાતમાં વરસાદ વિરામ લઈ શકે છે, ભેજનું પ્રમાણ, વીજળી, પવન ઉપરાંત વરસાદનું પ્રમાણ કયા જિલ્લામાં વધારે રહેશે અને હવે કયા વિસ્તારની વારી છે, તમામ પ્રકારની માહિતી તમને આ એક વિડીયોમાં આપી દઈશું. પ્રથમ મિત્રો, તાપમાનની વાત કરીએ તો અત્યારે ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં સાર્વત્રિક વરસાદનો માહોલ છે. મહત્તમ તાપમાન પચીસથી લઈને પાંત્રીસ ડિગ્રીની વચ્ચે પહોંચી ગયું છે, એટલે ગરમીમાં આંશિક રાહત મળી રહી છે. જ્યારે ભેજના પ્રમાણની વાત કરીએ તો એંસીથી લઈને નેવું ટકા સુધી ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને લો ક્લાઉડ ફોર્મેશન પણ સર્જાઈ રહ્યા છે. આગામી બે દિવસ વરસાદની તીવ્રતામાં સામાન્ય ઘટાડો થઈ શકે છે, જેમાં સૌરાષ્ટ્ર હોય, કચ્છમાં વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો થાય, પરંતુ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં આગામી અડતાલીસ કલાક બાદ નવી સિસ્ટમ સક્રિય થશે, જેની અસર આ ત્રણે ત્રણ વિસ્તારોને ખાસ થનારી છે. હવે મિત્રો, આગળ તમને વરસાદની આગાહીની વાત કરીએ એ પહેલાં કચ્છથી એક દુઃખના સમાચાર સામે આવી ગયા છે, કારણ કે કચ્છમાં વહેલી સવારે ભૂકંપના આંચકા અનુભવાયા છે. કચ્છની ધરતી ફરીથી ધ્રુજી છે. કચ્છમાં બે પોઈન્ટ સાતની તીવ્રતાનો હળવો ભૂકંપ આવ્યો હતો. ખાવડા પાસે વહેલી સવારે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. આ ભૂકંપનું કેન્દ્ર બિંદુ ખાવડાથી ચોવીસ કિલોમીટર દૂર નોંધવામાં આવ્યો છે. હવે મિત્રો, વાત કરતા હતા વરસાદની આગાહીની. મિત્રો, આગામી અડતાલીસ કલાક બાદ ફરીથી એક વરસાદનું નવું જોર જોવા મળશે, જેમાં મધ્ય ભારત તરફ એક વરસાદની સિસ્ટમ થશે, જેમાં રાજસ્થાન સહિત મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના પણ અનેક ભાગો પ્રભાવિત થશે અને આ વખતે ઉત્તર ગુજરાતનો વારો છે અને આવનારા દિવસોમાં કચ્છમાં પણ જોરદાર વરસાદ મળી જવાનો છે. મિત્રો, મહત્વનું છે કે આવનારા દિવસોમાં હજુ પણ વરસાદને લઈને એલર્ટ છે. ત્યારે મિત્રો, આજે તારીખ વીસ જૂનની વાત કરીએ તો વીસ જૂને ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે? તો મિત્રો, દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં રેડ એલર્ટની પરિસ્થિતિ છે. નવસારી હોય, ઉપરાંત ડાંગ અને વલસાડના અનેક ભાગોમાં રેડ એલર્ટની પરિસ્થિતિ છે, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. બીજી તરફ ભરૂચ હોય, સુરત હોય, તાપી ઉપરાંત અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટની શક્યતા છે. મહીસાગર અને દાહોદમાં પણ ઓરેન્જ એલર્ટની શક્યતા છે, જે તે વિસ્તારોમાં વરસાદની શક્યતા થોડી વધુ છે. બાકીના વિસ્તારમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે છૂટો છવાયો વરસાદ થશે, કોઈ મોટો અને અતિભારે વરસાદની શક્યતા થોડી ઓછી રહેલી છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વોર્નિંગની વાત કરીએ તો આજે તારીખ વીસ જૂન છે. તો વીસ જૂનની વાત કરીએ તો ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કેવું રહેશે હવામાન? તો આજે તારીખ વીસ જૂન છે, તો આજે હેવી રેન થઈ શકે છે, કોઈ કોઈ વિસ્તારમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળી પણ થઈ શકે છે. આવતીકાલે તારીખ એકવીસ જૂને પણ હેવી રેન, થંડરસ્ટોર્મ અને લાઇટિંગ થઈ શકે છે. જ્યારે મિત્રો, બાવીસ તારીખથી વરસાદનું જોર વધુ રહેશે, જેમાં વેરી હેવી રેન એટલે અતિભારે વરસાદની શક્યતા છે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળીના ચમકારા પણ થઈ શકે છે.
આ તારીખ ત્રેવીસ તારીખે પણ આ જ પરિસ્થિતિ રહેવાની છે. અતિભારે વરસાદની આગાહી છે, જેમાં ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગો પ્રભાવિત થશે. ચોવીસ તારીખે હેવી રેન, પચીસ તારીખે હેવી રેન અને છવ્વીસ તારીખે પણ હેવી રેન જોવા મળી શકે છે. ત્યારે મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છના પંથકની વાત કરી દઈએ તો વીસ જૂનની ખાસ વાત કરીએ તો થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને લાઇટિંગ સામાન્ય થઈ શકે છે. આવતીકાલે એકવીસ જૂને પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને લાઇટિંગ થઈ શકે છે. બાવીસ જૂને હેવી રેન થઈ શકે છે. ત્રેવીસ જૂને હેવી રેન થઈ શકે છે. ચોવીસ જૂને હેવી રેન, પચીસ જૂને હેવી રેન અને છવ્વીસ જૂને પણ હેવી રેન થઈ શકે છે. મિત્રો, મહત્વનું છે કે તારીખ બાવીસ તારીખથી ધીમે ધીમે વરસાદનું જોર વધુ રહેવાનું છે. હવે મિત્રો, અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સક્રિય થઈ હતી તે ગુજરાતથી ઘણી બધી દૂર ચાલી ગઈ છે, પરંતુ અરબી સમુદ્રના ભેજવાળા પવનો હોય, બંગાળની ખાડીના ભેજવાળા પવનો મળશે. ઉપરાંત મધ્ય ભારત તરફ એક વરસાદની સિસ્ટમ સક્રિય થશે. આવનારા દિવસોમાં રાજસ્થાન હોય, મધ્ય ભારત અને પશ્ચિમ ભારતના અનેક વિસ્તારો પ્રભાવિત થાય, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો આ વખતે વારો આવવાનો છે. અને બાવીસ તારીખથી એક વરસાદનું મેઘતાંડવ શરૂ થઈ જશે. અનેક જિલ્લામાં બાવીસથી લઈને ત્રીસ જૂન સુધીમાં તો એક ઇંચથી લઈને આઠ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, આ હતી વરસાદની આગાહી બાર કલાકની. હવે આગામી ચોવીસ કલાકની પણ ખાસ વાત કરી દઈએ તો આગામી ચોવીસ કલાકે પણ મધ્ય ભારત એક્ટિવ થાય, ઉપરાંત રાજસ્થાનના અનેક ભાગો પ્રભાવિત થાય. અને ત્યારબાદ બે દિવસની આગાહીની વાત કરીએ તો રાજસ્થાન હોય, ગુજરાતના અનેક વિસ્તારો જેમાં પચાસથી લઈને સિત્તેર ટકા વિસ્તારમાં વરસાદની શક્યતા છે. અને આપણે જણાવ્યું તે પ્રમાણે ઉત્તર ગુજરાત હવે વધારે એક્ટિવ થશે. કચ્છમાં પણ વરસાદની શક્યતા બાવીસ તારીખથી વધી જવાની છે. આગામી ચાર દિવસના રેન બેઝ ફોર્મેશનની વાત કરીએ તો આગામી ચાર દિવસ ઉત્તર ભારત સહિત પૂર્વ ભારત, મધ્ય ભારત, દક્ષિણ ભારત અને ગુજરાતને પણ તેની પ્રભાવિત અસર જોવા મળશે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા પણ સર્જાઈ જશે. એટલે બાવીસ તારીખ બાદ એક ગુજરાતમાં એક જોરદાર વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે. મિત્રો, મહત્વનું છે કે આગામી આઠ દિવસનું પણ તમને આગાહીની વાત કરીએ તો આગામી આઠ દિવસ પણ મધ્ય ભારત ખાસ એક્ટિવ થશે અને આ બધી સિસ્ટમોને કારણે ગુજરાતને પણ અસર થવાની છે. સાર્વત્રિક વરસાદનો માહોલ ગુજરાતને પણ મળી જવાનો છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે તમને જણાવીએ તો વીસ તારીખ થઈ ગઈ છે, તો વીસ તારીખે મધ્ય ભારત એક્ટિવ, ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા અને જે જિલ્લામાં આપણે એલર્ટ આપ્યું હતું તે જિલ્લામાં એલર્ટની પરિસ્થિતિ જોવા મળે. એકવીસ તારીખે પણ તમે જોઈ શકો કે છૂટોછવાયો વરસાદ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં થઈ શકે છે. કોઈ મોટા મેઘતાંડવની શક્યતા થોડી ઓછી છે. પરંતુ મિત્રો, બાવીસ તારીખથી ફરીથી એક વરસાદનું એલર્ટ આપવામાં આવશે, જેમાં ઉત્તર ગુજરાત સહિત મધ્ય ગુજરાતના અનેક ભાગો, જેમાં પૂર્વ તરફના વિસ્તારો ખાસ પ્રભાવિત થવાના છે અને જે તે જિલ્લામાં તો એક ઇંચથી લઈને આઠ ઇંચથી વધુ વરસાદ થઈ શકે છે. બાવીસ તારીખથી આ સિસ્ટમમાં ધીમે ધીમે નોંધપાત્ર વધારો થશે અને ત્યારબાદ ત્રેવીસ તારીખથી આ સિસ્ટમની વ્યાપક અસર ગુજરાત સહિત ભારતના પચાસથી લઈને સિત્તેર ટકા વિસ્તારોને થવાની છે. ત્યારે ચોવીસ તારીખની પણ વાત કરીએ તો ચોવીસ તારીખે પણ મધ્ય ભારતની સિસ્ટમમાં લાંબા ગાળાની હોવાથી એક્ટિવ રહેવાની છે. પચીસ તારીખે પણ વાત કરીએ તો પચીસ તારીખે પણ રાજસ્થાન હોય, ગુજરાતના ઉત્તર તરફના વિસ્તારો હોય, ઉપરાંત ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. અત્યારે તમને સેટેલાઇટ બેઝના માધ્યમથી સિસ્ટમો નહીં દેખાય, પરંતુ ગુજરાતમાં પણ સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. ત્યારબાદ મિત્રો તારીખ છવ્વીસ તારીખની વાત કરીએ તો છવ્વીસ તારીખે પણ મધ્ય ભારત એક્ટિવ, જેમાં ગુજરાતને પણ તેની વ્યાપક અસર થવાની છે. સત્યાવીસ તારીખની વાત કરીએ તો સત્યાવીસ તારીખે પણ એ જ પરિસ્થિતિ રહેવાની છે. અઠ્યાવીસ તારીખે પણ ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય અને આપણે જણાવ્યું તે વખત આ વખતે ઉત્તર ગુજરાતની વારી છે. જેવી રીતે સૌરાષ્ટ્રમાં જે તકલીફ થઈ છે તે રીતે ઉત્તર ગુજરાતમાં પણ આ તકલીફો આવી શકે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે ઉત્તર ગુજરાતના મિત્રો જે કંઈ ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ પડી હોય, કચ્છના પણ મિત્રો ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ પડી હોય તો બાવીસથી લઈને ત્રીસ જૂન સુધી ખાસ સાચવી લેજો. આમ તો મિત્રો તારીખ ત્રીસ જૂન બાદ પણ આ વરસાદની સિસ્ટમ બહુ મજબૂત થવાની છે અને તારીખ એક જુલાઈની આસપાસ તો મધ્ય ભારત ખાસ એક્ટિવ થઈ જાય, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન સહિત ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા પણ સર્જાઈ જશે. એટલે આગામી દિવસોમાં પણ ગુજરાતમાં મેઘતાંડવની શક્યતા છે અને જુલાઈ મહિનામાં તો ભયંકર વરસાદ થશે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે, કારણ કે બેક ટુ બેક વરસાદની સિસ્ટમો સક્રિય થતાં અત્યારે ગુજરાતમાં વરસાદનો માહોલ સર્જાશે. ત્રણ જુલાઈની વાત કરીએ તો મિત્રો કચ્છ હોય, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત દક્ષિણ ગુજરાતના અનેક ભાગો પ્રભાવિત થશે અને આગળ જતાં જતાં સૌરાષ્ટ્રને પણ આ સિસ્ટમની અસર થવાની છે, કારણ કે અરબી સમુદ્ર તરફ જતી આ સિસ્ટમમાં સમગ્ર ગુજરાતને આવરી લેશે તેવી શક્યતા છે અને ચાર જુલાઈ સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં એક તબાહીનો વરસાદ આપી શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. બાકી મિત્રો તમારા વિસ્તારમાં વરસાદી માહોલ કેવો છે, વરસાદનું વાતાવરણ કેવું છે, ગરમી હોય, તાપ તડકો હોય, ભેજ હોય, પવન હોય અને પવનની દિશા કઈ તરફની છે, તમામ પ્રકારની માહિતી આપજો જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.